પ્રાકૃતિક ખેતી તરફ કચ્છના અનેક ખેડૂતો વળ્યા છે. પર્યાવરણ અને લોકોના સ્વાસ્થ્યની ચિંતા કરતા આ ખેડૂતોમાં અંજાર તાલુકાના ચંદિયાના વલમજીભાઈ આહિરનો પણ સમાવેશ થાય છે. ધરતીને માતા સમજનારા તેઓ માતાને ઝેર ન અપાય તે વિચારથી પ્રેરિત થઈને પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. વર્તમાન સમયમાં તેઓ પ્રાકૃતિક ખેતીમાં મગફળી, ઘઉં, બાજરી, કઠોળ, મગ, ચોળા, ગવાર તથા મોસમી ફળોનું ઉત્પાદન મેળવે છે. વલમજીભાઈ મેઘજીભાઈ આહિર જણાવે છે કે આજથી લગભગ પંદર વર્ષ પહેલા પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રીજી, જે પૂજ્ય દાદાજીના નામથી જાણીતા છે, તેમના એક પ્રવચનમાં મેં સાંભળેલું હતું કે ધરતી આપણી માતા છે, ધરતી માતાને ઝેર ના અપાય. આ એક વાક્ય મારા હૃદયને સ્પર્શી ગયું અને મેં પ્રાકૃતિક ખેતીનો ઘણો અભ્યાસ કર્યો. આજ દિવસ સુધી પ્રકૃતિ સાથે નિત્ય અભ્યાસ ચાલુ છે. વિવિધ પ્રાકૃતિક કૃષિની તાલીમ મેળવેલી છે. વિડીયો જોઈને જરૂરી માર્ગદર્શન મેળવું છું. ચૌદ ગોપાલન સાથે પ્રાકૃતિક ખેતી કરતા તેઓ વધુમાં ઉમેરે છે કે રાસાયણિક ખેતી એટલે કે મુશ્કેલ જ નહીં પરંતુ મહામુશ્કેલીનું મૂળ છે એવી મારી સમજણ છે. રાસાયણિક ખેતી એટલે તમામ રીતે નુકસાની જ નુકસાની છે. રાસાયણિક ખેતીથી પર્યાવરણને નુકસાન થાય છે. પેસ્ટિસાઇડથી ખેડૂતોના જે મિત્ર કીટકો છે તેનો પણ નાશ થાય છે. તેના દ્વારા પક્ષીઓને પણ મોટું નુકસાન થાય છે. ફર્ટિલાઇઝરથી જમીનની જીવસૃષ્ટિ જેવી કે અળસિયા, બીજા અનેક બેક્ટેરિયા નાશ પામે છે. જમીનની ફળદ્રુપતાને મોટું નુકસાન થાય છે. ફર્ટિલાઇઝર ખાતર આપવાથી જમીન સખત બને છે અને પિયત પણ જલ્દી જોઈએ છે.